નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાવીજેતપુર તાલુકામાંથી મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. પાવીજેતપુર તાલુકાના ચોકી જાંબા ગામની સીમમાંથી એક યુવતીની લાશ મળી આવતા ચકચાર મચી જવા પામી છે. શંકાસ્પદ હાલતમાં મૃતદેહ મળતા અનેક તર્ક વિતર્કો અને ચર્ચાઓએ સ્થાન લીધું છે. કદવાલ પોલીસ સ્ટેશનમાં આ અંગેની જાણ થતાં કદવાલ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. મૃતકની લાશનો કબજો મેળવી કદવાલ રેફરલ હોસ્પિટલમાં પીએમ અર્થે મોકલી દેવામાં આવી છે અને મૃત્યુનું કારણ જાણવા માટે પીએમ રિપોર્ટ આવ્યા પછી જ કંઈક નિર્ણય લઈ શકાશે તેવું જણાવી રહ્યા છે. જોકે પોલીસે મૃતદેહનો કબજો મેળવી તેને પોસ્ટમોર્ટમ અર્થે મોકલી આપેલ છે અને મૃત્યુનું કારણ અને આ અંગેના કેસના તાણાવાણા એકત્ર કરવા માટે કડક તપાસ હાથ ધરવામાં આવી છે. હાલ પૂરતા તો પાવીજેતપુરના ચોકી જાંબા ગામની સીમમાંથી આ યુવતીની લાશ મળી આવી છે અને યુવતીની ઓળખ પણ થઈ ગયેલ છે, પરંતુ આ યુવતી કેવી રીતે મૃત્યુ પામી, એના મૃત્યુનું કારણ શું છે, એમાં શું કારણો જવાબદાર છે તે અંગેની વધુ તપાસ કદવાલ પોલીસ હાથ ધરી રહી છે. અલ્તાફ મકરાણી સાથે DB live news, Pavi Jetpur.